Radhe Radhe and good morning મિત્રો, ફરીથી નવા બ્લોગ વિડીયોની અંદર તમારા બધાનું સ્વાગત છે. તો આજનો દિવસ આપણે એવી રીતે શરૂઆત કરવાના છીએ. ચાલો મિત્રો, તો જોઈએ હોલમાં શું થઈ રહ્યું છે, શું થઈ રહ્યું છે. વાહ, હાલો મમ્મી, આજનો નાસ્તામાં શું છે બોલો?
બટેકા પૌવા.
બટેકા પૌવા બનાવવાના છે? ખાલી બટેકા પૌવા?
હા, તો કઈ બધા બને ને.
હાલો મિત્રો, સરસ મજાનો નાસ્તો થઈ ગયો છે રેડી. જો બટેકા પૌવા, વેફર્સ અને ગાંઠિયા ને એવું બધું છે. હવે નાસ્તો કરી લેવી, પછી મળવી. આજના બ્લોગમાં તમને દેવાના છે અમે હોમ ટૂર. હા હા મિત્રો, આજે અમે દેવાના છીએ હોમ ટૂર. તો તમે જોઈ શકો છો, અમે મસ્ત મજાના નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ હવે. તો હવે આપણે હોમ ટૂર કરી દઈએ. ચાલો, let's go. આ આપણી ગેલેરી છે મસ્ત મજાની, અને આ આપણો પેલો રૂમ આવે છે. આ આપણો બેડ છે પર્સનલ, અને આપણે અહીંયા બે ત્રણ ફ્રેમ લગાવેલી છે, એને ઇગ્નોર કરી દો. આ મસ્ત મજાનો આપણો પર્સનલ બેડરૂમ છે. આ આપણો કબાટ છે નાનો એવો, અને એક આ પહેલાંના જમાનાનું ડબ્બો ટીવી છે, મતલબ પહેલી ઇન્કમથી લીધેલું છે, એટલે પહેલી વાર મોટું વસ્તુ, એટલે આને સાચવેલું રાખ્યું છે. એક આના અંદર પડ્યું છે એમનો ફ્રેશ એ ફ્રેશ. તો આ આપણે હાડીનો બિઝનેસ કરે છે આપણી બેન. તો આ હાડિયું છે. આ આપણું માછલી ઘર છે, એમાં એક જ માછલી અત્યારે છે. અને આ મશીન છે આપણે, એ આ બેન આપણે હકાવે છે. અને મસ્ત મજાનું આ આપણો હોલ છે, અને આ આપણું નાનું એવું કિચન તમે જોઈ શકો છો. આવું અમારું ઘર છે, નાનું અમથું નાનું અમથું ઘર છે, પણ સારું છે અમારે. આવું બધું કાંઈ ખોટા લોકોનું જેવું નથી, જેવું છે એવું બહુ સારું છે અને અમે બહુ એમાં હેપી છીએ. તો હલો ગાઈસ, તો હવે અમે જાવી છીએ કરમનાથ મહાદેવ. દો ભાઈ દોનો તબાઈ. તો બન્યા રહો અમારી સાથે, કરમનાથના મહાદેવના દર્શન તમને પણ કરાવીએ. Let's go. તો ફાઇનલી મિત્રો, આપણે કરમનાથ પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કરમનાથનો રસ્તો છે આવડો. અને હમણાં થોડીક જ વારમાં તમને કરમનાથ મહાદેવના અમે દર્શન કરાવીએ છીએ. તો બન્યા રહો અમારી સાથે. ચાલો.
સરસ મજાના કરમનાથ મહાદેવના દર્શન થઈ ગયા છે આજે સવાર સવારમાં. તો હવે આપણે જ આવી છીએ ઘરે. જોડાઈ રહો અમારી સાથે. હાલો મિત્રો, આપણે મિત્રો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. આપણી માતાશ્રી હવે જમવાની તૈયારી કરે છે. આજે બનવાનું છે અમારે આ મઠનું શાક, મઠનું સબ્જી બનાવવાનું છે. અને આ કપડા સુકવે છે. જો આમ જોવો, એનું મોઢું જોવો, એમ આમ જો, આ જ તારે નામ જોયેલી ઉપર ચડીને એ જ ચો નીચે નાખ્યું. કપડા બધા નીચે નાખી દીધા છે અને અમારા મહારાણી હુતા છે. જો, એ મારી મહારાણી, તારા દલડાના વાગ્યા ઘા. મોટા મેન સાહેબ બેઠા છે અહીં. જો બ્લોગિંગ કરી તો હાલે તો તું બોલ.
હજી તો નાઈ ધોઈને બેઠા છે.
અહીંયા જોવાનું તારા અહીંયા.
હા, નાઈ ધોઈને બેઠા છે બસ. કેમ છે બધા મજામાં ને?
તમને બધાને એને બધાને મજામાં છે.
મજામાં જઈશ.
તને કેમ છે?
બસ શાંતિ છે હવે તો.
તો હવે અમારા વ્યુઅર્સને કાંઈક કહી દે તું હાલ આપણા વ્યુઅર્સને.
કાંઈ નહીં, આમાં સબસ્ક્રાઈબ કરજો, બે લાઈક કરજો.
બે લાઈક, એક જ લાઈક થાય, બે લાઈક ન થાય. એક ફોનમાંથી એક લાઈક થાય.
હજી તો અમે નવા નવા છીએ એટલે અમને કઈ બહુ એવું હરખું આવડે તો નહીં બોલતા.
બરાબર છે, બરાબર છે. પછી
પછી આવડી જાય, પછી તો તમારે હારે અમે બધા ફેમિલી થઈ જાવ.
અરે અરે પછી
Bye bye.
Bye bye. હા તો આવી ગયો, બાય બાય કહી દીધું છે. તો હવે આપણે મળીએ જમવા ટાઈમે. Let's go guys.
A few moments later.
તો આપણે થોડાક બપોરે પછી પછી બહાર વહી ગયા હતા અને અત્યારે ફાઇનલી ઘરે આવી ગયા છીએ પાછા. અને અમારા મમ્મી જો અહીંયા અત્યારે હનુમાન ચાલીસા બોલે છે. અમારા મંદિર બિસ્કુટ અહીં હોતું છે. અમારે હોમ ટૂર દીધું, પણ અત્યારે ઘરની હાલત તમે જોઈ શકો છો, તો ખતરનાક ઘરની હાલત બગડેલી છે. તો હવે બન્યા રહો બ્લોગમાં, મજા આવતી હોય તો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. અને હવે આવા નવા બ્લોગ અવારનવાર આવતા રહે. તો હેલો મિત્રો, આ બ્લોગમાં આટલું જ છે. બપોરે બાર વાગ્યો ગયો તો કામથી થોડાક આવ્યો છું સાડા સાત છ વાગે, તો કાંઈ શૂટ થયું નથી બપોર પછી. તો આટલા આજના બ્લોગમાં આજે આટલું જ છે. I hope તમને આ બ્લોગ વધારે સારો લાગ્યો હોય અને સારો લાગ્યો હોય તો લાઈક શેર કોમેન્ટ કરતા જજો. અને નવા અમારી ચેનલ પર કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળવી કાલે નવા બ્લોગ સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.